માડી માડી દીકરો હોય કે મા દીકરાને તેર એટલે કેરે તેર ભાઈ. કે દીકરાને કેરે તેર કે હું જોવું એટલું મારો દીકરો જોવ લ્યા. પણ કેસો જો ન દીકરાના બાપ તેર એટલે ખભ બિહાર. બાપ એમ કે હું જોવું છું એના કરથી મારાથી ચડિયા તો મારો દીકરો જોવો ઓ ભાઈ. માડી કેસ જીનો બાપ હોય ને કેસ કોઈ પડી ના હોય, ના હોય ને વિરાગ આવમાં. કેસ જો ને જીનો માવતર જીવતો હશે, દીકરા જવાન થઈ જાય એટલે માવતર ને ઈમ બોલી કે તમને ખબર ના પડે ઓ ભાઈ. જે દાડો બાપ ના હોય એ દાડો ચાર મોણ આગળ એવું બોલી કે બાપ હોય તો શીખોમણ દે, જો ન આ તો એવી ડાઈ વાતો મોડલ્યા. માડી માડી બાપ હોય તો કેસ દુનિયા આપણી છે, મેળામાં જઈએ તો રમકડો આપણો છે ઓ ભાઈ. કેસ બાપ હોય તો જો ન કેસ મારો બાપ રાજા નહીં પણ દીકરો કેસ મારા બાપે કેસ રાજકુંવરના જેમ મન મોટો કર્યો ભાઈ.